અદ્ભુત ઉખાણા.
ઉખાણું પહેલું. કાળો ધોળો સફેદ સવારી, એક ઉતર્યો બીજાની વારી. મિત્રો, આનો જવાબ છે તવો અને રોટલી. ઉખાણું બીજું. પિતાએ પોતાની દીકરીને એક ગિફ્ટ આપી અને કહ્યું, ભૂખ લાગે તો ખાઈ લેજે, તરસ લાગે તો પી લેજે, ઠંડી લાગે તો સળગાવી લેજે. તો પિતાએ પોતાની દીકરીને શું ગિફ્ટ આપી હશે? મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું ત્રીજું. એક એવી વસ્તુ છે જે વરસાદમાં ગમે તેટલી પલળે પણ ભીની ન થાય. તો બોલો, એ શું હશે? આનો જવાબ છે પાણી. ઉખાણું ચોથું. અજયના માતા પિતાને ત્રણ બાળકો છે. પહેલો વિજય, બીજો વિશાલ, તો ત્રીજા દીકરાનું નામ શું હશે? આનો જવાબ છે અજય. અજય પોતે એ ત્રીજો દીકરો છે. ઉખાણું પાંચમું. વર્ષના કયા મહિનામાં 28 દિવસ હોય છે? આનો જવાબ છે દરેક મહિનામાં હોય. ઉખાણું છઠ્ઠું. એવું કોણ છે એનું કામ હાથથી નહીં પણ નાકથી કરે છે? આનો જવાબ છે હાથી. ઉખાણું સાતમું. વિજ્ઞાનમાં હું મહત્વનો છું, મનુષ્યના ઉદ્ભવનો હું કારણ છું. હું કોઈને દેખાતો નથી પણ હું બધામાં છું. તો બોલો, હું કોણ છું?
આનો જવાબ છે મગજ. ઉખાણું આઠમું. મા બેસે અને દીકરા દોડાદોડ, બોલો એ શું? આનો જવાબ છે તાળું ને ચાવી. ઉખાણું નવમું. કાળા જંગલમાં રહું છું, માણસનું લોહી પીઉં છું, માણસથી ડરું છું, તો બોલો હું કોણ છું? આનો જવાબ છે જૂ. ઉખાણું દસમું. એવું શું છે જે તમારું છે પણ બીજા લોકો તેનો ઉપયોગ કરે છે? આનો જવાબ છે તમારું નામ. ઉખાણું અગિયારમું. એવી કઈ વસ્તુ છે જે આખા ગામમાં ફરે છે પણ મંદિરે જવાથી ડરે છે? આનો જવાબ છે ચપ્પલ. ઉખાણું બારમું. ધોળું ખેતરને કાળા ચણા, હાથે વાવ્યા ને મોંએ લણ્યા. આનો જવાબ છે અક્ષર. ઉખાણું તેરમું. વનવગડે વસ્તી વગર ઊગી નીકળે, સફેદને જાંબલી રંગે એ સોહાતો રહેતો, એના ફૂલની માળા પહેરી હનુમાનજી મલકાતા રહેતા, તો બોલો એ કોણ? આનો જવાબ છે આંકડો. ઉખાણું ચૌદમું. સફેદ ફૂલને કેસરી દાંડી વાતાવરણને મહેકાવતા જાય, રાત જતી ને સુવાસ લઈને સવારે આવતી જાય, બોલો એ કોણ?
આનો જવાબ છે પારિજાત. ઉખાણું 15મું. ઘરના ખૂણે એકલું બેસીને બોલતું જાય, દુનિયાભરની વાતોનો અવનવો ખજાનો આપણી પાસે ખોલતું જાય. તો બોલો, એ કોણ? આનો જવાબ છે ટીવી. ઉખાણું 16મું. પશુ નહીં પણ ચાર પગ, એક વાહો બે શીશ, બાળક તેના પેટમાં, એ કઈ ચીજ કહીશ? આનો જવાબ છે ઘોડિયું. ઉખાણું 17મું. લીલી લીલી સળીઓને ગાંઠે ગાંઠે ચોર, ચોરનું તો તેલ થાય ને સોડા ખાય ઢોર. તો બોલો, એ કોણ? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી ગુજરાતી RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ પર ક્લિક કરો. આનો જવાબ છે શેરડી.